કન્યા શાળા 3 પાસે અમે રહેતા પ્રવીણભાઈ ચંદુભાઈ નામે મુન્નાભાઈ, આ ઘર અને આ લીમડા બાબતે મૌખિક વાત થયેલી હતી અને આજે આ લીમડો ઘર પર પડવાથી ઘર બધું ભાંગી ગયું છે. 3-4 વખત વાત કરી હતી પણ કોઈ વાત નથી થઈ, બરાબર. અને આ ઘરની બી મેં આવાસ યોજનામાં રજૂઆત કરી હતી, તેની બી કશી વાત થઈ નથી. આ લીમડો પડવાથી મારા ઘરનું બધું ખાસું બધું નુકસાન થયું છે, બહુ જ નુકસાન થયું છે.
કોણ બોલે?
બંને જણા બોલો, ચાલુ કરો.
ના, એક જ જણ બોલો ને કોઈ બી.
હું વાઘોડિયા ગામનો છું. મારું નામ રાવળ મુન્નાભાઈ અને કે પ્રવીણકુમાર ચંદુભાઈ રાવળ છે અને હું જૂની કન્યા શાળા પાસે રહું છું અને મારા ઘરની બાજુમાં એક 100 વર્ષ ઉપરાંતનો એક લીમડો હતો. વરસાદના કારણે એ લીમડો મારા ઘર પર પડ્યો તો.